હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી વચ્ચે સુરત શહેરમાં આજે રવિવારે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યારે બીજી બાજુ કોઝવે ભયજનક સપાટીને પાર વહી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી વચ્ચે સુરત શહેરમાં આજે રવિવારે વહેલી સવારથી જ મેઘરાજાએ ધોધમાર બેટિંગ શરૂ કરી દીધી છે. સવારથી જ વરસાદ વરસવાના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને અલથાણ, અઠવાગેટ, રાંદેર, ઉધના, ડિંડોલી અને વેસુ જેવા વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળ્યું છે. સુરત માટે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ વચ્ચે શહેરમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સતત વરસાદના કારણે શહેરની જનજીવનની ગતિ ધીમી પડી છે. આ વરસાદ વચ્ચે સૌથી મોટો ચિંતા હાલ નવરાત્રિના આયોજકો અને ખેલૈયાઓમાં જોવા મળી રહી છે. ગરબાની મોસમ બરાબરની જામી છે, ત્યારે હવામાનની આ આગાહી અને વરસાદને કારણે ખેલૈયાઓમાં ભય ફેલાયો છે કે તેમના નવરાત્રિના ઉત્સવ પર પાણી ફરી વળશે અને પ્રેક્ટિસ તથા આયોજન બગડી જશે. બીજી બાજુ સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે તાપી નદીના ઉપરવાસમાં આવેલા ઉકાઈ ડેમમાં પણ પાણીની આવક વધી છે, જેના કારણે જળ સપાટી ઊંચી રહેવા પામી છે. ઉકાઈમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીમાં પણ પાણીનો પ્રવાહ વધ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા જણાવ્યું છે. આ આગાહીના કારણે ગરબાના આયોજન પર સીધી અસર પડી છે. કોમર્શિયલ ગરબાના મેદાનોમાં લાખો રૂપિયાનો ખર્ચ કરીને જે વિશાળ સેટ્સ અને સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, તેના પર પાણી ફરી વળવાનો અને મોટું નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે. આ ઉપરાંત શેરી ગરબા અને સોસાયટીના પ્લોટમાં થતા આયોજનોમાં પણ કાદવ કીચડ થવાથી ખેલૈયાઓનો ઉત્સાહ ઠંડો પડી શકે છે. Bureau report, S twenty four news, Surat.